તો આવી ગયા છે આપણે, કેટલા બધા આવ્યા છે, રૂમખી લુમખી આવી ગયા છે. તો એ આવે છે દાદા તો અને મસ્ત ખડાઈ નમી ગયું ને થોડુંક ખબર છે દેખાઈ છે. તો કેટલા બધા આવ્યા તો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? બધા મજામાં મજામાં રહેશો તો હું મજામાં છું. તો સ્વાગત છે મારા નવા બ્લોગમાં, તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું.
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો અત્યારે તો આપણે મારા રૂમેથી બ્લોગ બનાવવાનું સારું કીધું ને વાગી ગયા છે આપણે ત્યારે 8:30 વાગે. આજે મેમ છે સાક્ષીબેન છે ને આજે 1 વાગ્યાના
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
જાગે છે અને 4 વાગે ઉઠતા હતા બહુ આપણે, એટલે આજે છે ને હુવાનું તાણું હતું. અને આ બેનને બધો ક્યાં જવું ક્યાં ખબર નહીં પડશે ને ત્યાં ખબર પડશે. તો અહીં ખાલું છે ને પગ પગ વયો જશે અને હાથમાં ફોનનું કવર લઈ લીધું છે ને અત્યારે. અને જો જાગ્યો છો, જાગી નાહી ધોઈને તૈયાર થઈને જે ઉપર આવ્યો છો, નીચે જવાનું, નીચે જઈને નાસ્તો બાસ્તો કરવાનો છે. અમે સાક્ષીબેન જો અત્યારે હાય કીધું, ટાટા કીધું મેં, ટાટા તો ટાટા કરે છે. તો ચાલો નીચે જઈને નાસ્તો કરી લેવી. તો દોસ્તો આપ જો પાછા આવી ગયા છે બહાર વાડામાં પાછલા ભાગમાં અને મસ્ત કેરા આવી ગયા છે. તો જો દેખાડો આવી ગયો છું. જો આવી ગયા છે આપણે, કેટલા બધા આવ્યા છે, રૂમખી લુમખી આવી ગયા છે. તો એ આવે છે દાદા, તો આવી જાય પાકે બાકે તો તમને દેખાડી કેવા પાક્યા, કેવા મીઠા લાગ્યા છે. એટલે અત્યારે તો શું મસ્ત વાતાવરણ છે એકદમ. અને સાક્ષી જો હાથમાં લઈ લીધું છે. કે ક્યારે આવ્યો આપણે મમ્મમ આવ્યું ને મમ્મમ ઘરે તો ખાવાનું છે ને મમ્મમ પછી આગળ. તો અમે બેન સાક્ષી મોમો ખાવાનું છે. અને અહીંયા તો છે ને જામફળ છે આવી ગયા છો, જો કેટલા બધા જામફળ આવ્યા. તો ચાલો નાસ્તો કરી લઉં અત્યારે, મને લાગી છે બહુ ભૂખ. અને તમે તો નાસ્તો કરી લીધો છે વહેલા લાગી, અને આપણે તો આજ તો મોડા થઈ ગયા છે એટલે નાસ્તો બાકી છે જે તો કરી લેવી નાસ્તો. તો અત્યારે રામાપીર મંદિર આવી ગયા છે બે હું સાક્ષી ગાયને કઢાડવા. તો લાડવા વાવ્યા છે એટલે ખાયનું નહીં હાટું જો. અને મસ્ત ખડે નમી ગયું ને, થોડુંક ખડે સાફ થવા માંડ્યું છે. આપણે પાછલો ભાગનું ખડ કેવું મસ્ત સાફ થયું, ચોખ્ખું દેખાય. અને અહીંયા આપણે કેરા આવી ગયા, તમને ખબર છે દેખાય છે. તો કેટલા બધા આવ્યા. તો અત્યારે ગાયને કઢાડવા આવ્યો છું. તો ગાયને વહી ગઈ છે આમ, તો કઢાડવી ધીમે ધીમે ગાયને આપણે, એ બાણે કાંઈ ખાય નહીં એ હાટું. તો આપણે હલવાઈ ગયા. અને આમ જો ખડ કેટલું જામી ગયું, જો ઓહો ગજબનું જામી ગયું છે. તો ગાયને આપણે કઢાઈ દેવી બહાર અને પછી આપણે પાછા વહી જઈશું ઘર બાજુ. તો અત્યારે તો જો ગાયને આવી છે, દરવાજો બંધ થઈ ગયો પાછો ખોલ્યા તો મેં તે ખોલ નાખું પાછો.